નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો Indianews Gujaratના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો 250 કરોડનું વાર્ષિક બજેટ ધરાવતી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીની 3 મહત્વની અને મુખ્ય ગણાતી કુલપતિ, કુલ સચિવ અને પરીક્ષા નિયામકની જગ્યા ઘણા લાંબા સમયથી ઇન્ચાર્જના હવાલે હોવાથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો વિકાસ હાલ ખોરંભે ચડ્યો છે અને જેના લીધે ભાવનગરના વિદ્યાર્થીઓને ફરજિયાત અન્ય ખાનગી યુનિવર્સિટીઓમાં અને અન્ય શહેરોમાં ભણવા જવું પડે છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના 3 મહત્વના હોદ્દા ઉપરાંત શૈક્ષણિકની 132 જગ્યા અને બિન શૈક્ષણિકની 60 જેટલી જગ્યા ખાલી છે, જેમાં ઇતિહાસ ભવનમાં એક પણ કાયમી સ્ટાફ નથી, જ્યારે અંગ્રેજી, લાઈફ સાયન્સ અને હિન્દી ભવનમાં માત્ર એક એક વ્યક્તિનો સ્ટાફ હોવાથી શૈક્ષણિક સ્તર કથળી રહ્યું છે. યુનિવર્સિટીના પ્રવેશ સમયે અંદાજે દર વર્ષે 24,700 વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે, પણ આ વર્ષે માત્ર 12,530 વિદ્યાર્થીઓએ જ પ્રવેશ મેળવ્યો છે, એટલે કે 50% જેટલા વિદ્યાર્થીઓ નવા પ્રવેશમાં ઓછા આવ્યા છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં અનુસ્નાતક, સ્નાતક અને યુજી તથા પીજી ડિપ્લોમાની કુલ 34,430 બેઠકો ઉપલબ્ધ છે. તે પૈકી 16,651 જેટલી બેઠકો ભરાઈ છે, એટલે કે 48.36% બેઠક ભરાઈ છે અને 51.64% બેઠક ખાલી રહી ગઈ છે. ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીની સર્ચ કમિટીએ 3 નામોની પેનલ બનાવીને પણ સરકારને સુપરત કરી છે, પણ આ અંગેનો કોઈ નિર્ણય લેવાતો નથી.
યુવક કોંગ્રેસ.
યુનિવર્સિટીની વાત કરીએ તો ઘણા વર્ષોથી જગ્યાઓ ખાલી છે અને ઘણા બધા પ્રશ્નો.
હું તમને વાત કહું ને તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી નામ ઇન્ચાર્જ યુનિવર્સિટી પાડવું પડે ને એ રીતનું થઈ ગયેલું છે. કહેવાય ને યુનિવર્સિટીના બધા મહત્વના હોદ્દા ખાલી છે. યુનિવર્સિટીના જે કુલપતિ કહેવાય છે, મુખ્ય હોદ્દેદાર, એ છેલ્લા 3 વર્ષ ઉપરાંતની જગ્યા ખાલી છે, ઇન્ચાર્જથી ગાડું ગબડે છે. યુનિવર્સિટી રજિસ્ટ્રારની જગ્યા ઇન્ચાર્જમાં, પરીક્ષા નિયામકની ઇન્ચાર્જમાં, યુનિવર્સિટીની જે મુખ્ય 3 સરકારી કોલેજ છે તેના પ્રિન્સિપલની જગ્યા ઇન્ચાર્જમાં, એટલે મોટાભાગની જગ્યાઓ ખાલી છે. તેને લીધે યુનિવર્સિટીનો ઘણો બધા વહીવટનો ખોરંભે ચડે છે, વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બગડે છે. ઘણા બધા ભવનોના વડાની હોદ્દાઓ જગ્યા ખાલી છે, પ્રોફેસરોની જગ્યા ખાલી છે. વિદ્યાર્થીઓ ના છૂટકે પછી કહેવાય ને સેલ્ફ ફાઇનાન્સ બીજી યુનિવર્સિટીમાં પ્રવેશ લેવા માટે જવું પડે છે, એવી હાલત થઈ છે.
બીજા જે પ્રશ્નો હોય છે રોડના લઈને અલગ વિવિધ પ્રશ્નો, એની માટે જે ગ્રાન્ટ આવતી છે એ બાબત શું કહેશો?
તેમાં ગ્રાન્ટોમાં કહેવાય.
સર, નામ પરિચય.
મહેબૂબ બલોચ, પૂર્વ સેનેટ મેમ્બર, મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી, ભાવનગર.
યુનિવર્સિટીના વહીવટની વાત કરીએ સમગ્ર બાબતને લઈને શું કહેશો?
યુનિવર્સિટીના વહીવટની વાત કરીએ તો સૌથી પહેલા તો સરકારને ખાટલે મોટી ખોટ હોય એવી રીતે છેલ્લા 34 મહિનાથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં કાયમી કુલપતિ નથી. કાયમી કુલપતિ ન હોવાના કારણે યુનિવર્સિટીના અમુક એવા વિકાસના કામો છે જે તલ્લે ચડ્યા છે. ખાસ કરીને શૈક્ષણિક સ્ટાફની ભરતી, જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી સંચાલિત કોલેજો અને ભવનોમાં 132 શૈક્ષણિક સ્ટાફની જગ્યાઓ ખાલી છે. 60 જગ્યાઓ જે છે એ વહીવટી સ્ટાફની ખાલી છે. એ ઉપરાંત મહત્વની 3 પોસ્ટ, ખાસ કરીને કુલપતિશ્રી, પછી કુલ સચિવશ્રી અને પરીક્ષા નિયામક, આ ત્રણેય પોસ્ટ ઇન્ચાર્જથી ગાડું ગબડાવવામાં આવે છે, જેના કારણે યુનિવર્સિટીના વહીવટ ઉપર ખૂબ મોટી અસર પડે છે. અને આ બધા કારણો.